ચૂંટણીની પ્રચાર દરમિયાન વડોદરા જિલ્લાના ભાજપના સતીશભાઈ પટેલના નિવેદનને લઈ મૂળ નિવાસી એકતા મંચ દ્વારા કરજણના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કરજણ નગરપાલિકાના ચૂંટણી પ્રચાર વખતે ભાજપાના નેતાના આપેલા નિવેદનને લઈને વડોદરા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. કરજણ નગરમાં વોર્ડ નંબર 7માં વડોદરા જિલ્લાના ભાજપના પ્રમુખ સતીશભાઈ પટેલે આપેલ નિવેદન લઈ કરજણના એકતા મંચ મૂળના કાર્યકરો દ્વારા કરજણ સેવા સદન ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ચૂંટણીના ભાજપના નેતાઓ દ્વારા કરવામાં આવેલા નિવેદનો લોકશાહી વિરુદ્ધ હોય ત્યારે આ નેતાઓ સામે કાયદેસરની કાર્યવાહી માંગ સાથે કરજણ એકતા મંચ મૂળ દ્વારા કરજણ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
દરેક પક્ષકારોને પોતાનો પ્રચાર પ્રસાર કરવાનો અધિકાર છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લાના પ્રમુખ સતીશભાઈ પટેલ, વડોદરા શહેરના પ્રમુખ વિજયભાઈ પટેલ કે રવિવારે એક સભા હતી વોર્ડ નંબર 7ની અંદર, તેમને જાહેરની અંદર મતદારોને ધમકાવ્યા છે.
વિજયભાઈ શાહ.
એવું કીધું છે કે ભાજપનો મત નહીં મળે તો તમારા મકાનો તોડી પાડીશું. હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરેલી છે અને એવા વિવાદાસ્પદ નિવેદનો આપેલા છે જેને સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. અને આપ સાહેબ ચૂંટણી અધિકારી છો તો આપ સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરી કે એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. રહી છે. ભારતીય બંધારણ પ્રમાણે દરેક પક્ષને પોતાનો પ્રચાર કરવાનો અધિકાર છે, પરંતુ એ પક્ષના હોદ્દેદાર જવાબદાર વ્યક્તિએ કઈ રીતે બોલવું, કઈ રીતે પ્રચાર કરવો એ શીખવું જોઈએ. કારણ કે ગત રોજ રવિવારના રોજ વોર્ડ નંબર 7ની અંદર ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ સતીશભાઈ પટેલ તથા શહેર પ્રમુખ વિજય શાહ જેઓએ મતદારોને ધાકધમકી આપી છે, મતદારોને ડરાવવાનો પ્રયાસ કર્યો છે અને કે જો ભાજપને મત નહીં આપે તો તમારા ઘર તોડી નાખીશું. તો એ હોદ્દેદારને કઈ રીતે અધિકાર મળે કે એ જાહેરની અંદર આવા બેફામ વાણી વિલાસ કરે? એ તદ્દન ખોટું છે, લોકશાહીની હત્યા છે અને આ દેશ બંધારણના મારફતે ચાલે છે, કોઈ પાર્ટીના મારફતથી ચાલતો નથી. એટલે મારે આજ રોજ રાજ્યના મુખ્યમંત્રીશ્રી તથા રાજ્ય ચૂંટણી પંચને બાય આરપીડીના માધ્યમથી લેખિત રજૂઆત કરી છે અને આજે પ્રાંત સાહેબને પણ આવેદનપત્ર પાઠવ્યું છે. અને મારી માંગણી છે કે આ બંને નેતાઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી ફરી કોઈપણ રાજકીય પક્ષના માણસો આવી અભદ્ર વિવાદિત ટિપ્પણી ના કરે એવી મારી રજૂઆત છે આજરોજ.
મનોજ દરજી, Divyang News, Karjan, Vadodara.